જેટલા વાયદા આપેલા છે એટલા પૂરા કરેલા છે. ચોક્કસપણે અમે ભાઈને લઈને
કઈ નવો ઉત્તમભાઈ.
ચંદુભાઈ. ચલો, આવી જાઓ ભાઈઓ.
નમસ્કાર. ભારત માતા કી, ભારત માતા કી. ઉપસ્થિત આપણા સંસદના ઉમેદવાર શ્રી અનંતભાઈ પટેલ, જેઓ હાલ વિધાનસભાના સભ્ય છે, હરીશભાઈ, કુંજાલીબેન, ગામના સરપંચશ્રી તેમજ સૌ ભાઈઓ તથા બહેનો. દોસ્તો, આપણે બધા જોઈ રહ્યા છે કે અત્યારે આપણો દેશ ટોટલી યુટર્ન લઈ રહ્યો છે. જે અંગ્રેજોનો જે સમય હતો એ પાછો આવી રહ્યો છે. જો આ વખત આપણે આપણો આ સમય નહીં સાચવીશું તો ખરેખર આ 4 જૂન પછી આપણો ટોટલી દેશ જે છે એ ગુલામી તરફ ચાલી જશે. એટલા માટે અત્યાર સુધી આપણી પાસે જે હતું, કોઈ એવો ઉમેદવાર નહોતો કે જેને આપણે કંઈક આશા રાખીને મત આપી શકીએ અને કંઈક આપણા માટે કંઈક નવું કરી શકે. એટલે અત્યાર સુધી જે કંઈ ઉમેદવાર હતા એ આપણે ચલાવી, પણ હવે આ વખત આપણને એકદમ સશક્ત ઉમેદવાર મળ્યો છે અનંતભાઈ જેવો, કે જેમણે વિધાનસભ્ય તરીકે ગાંધીનગરમાં પ્રૂવ કરી બતાવ્યું છે કે આદિવાસી સમાજ માટે એ પોતે શું કરી શકે છે. એટલે જે રીતે યાદવ લોકોએ શક્તિ પ્રદાન કરીને એક અંબા માતાને શક્તિ બનાવી હતી, એ જ રીતે આપણે દરેક લોકોએ આપણા શક્તિરૂપી મત અનંતભાઈને આપીને એને એવો શક્તિશાળી બનાવીને દિલ્હી મોકલવાનો છે કે જે આપણી સામે ભ્રષ્ટાચાર છે, બેરોજગારી છે કે શિક્ષણના પ્રોબ્લેમ છે, એ બધા પ્રશ્નોની સામે લડીને આપણને જીત અપાવશે અને આપણા સમાજને આગળ લઈ જશે. Thank you.
તમને બધાને ને ખાસ કરીને મને ધન્યવાદ હું પોતાને જ આપું કે આવો જબરદસ્ત ઉમેદવાર બહુ વર્ષ પછી મળ્યો છે આપણે. ઉત્તમભાઈના ગયા પછી લગભગ અંધારું જેવું હતું, પણ હવે હું કહી શકું કઈ નવો ઉત્તમભાઈ આવ્યો. એ કોઈથી ડરતો નથી અને કોઈ પણ પ્રશ્ન બાબતે એની પાસે સૂઝ છે અને એ સૂઝ કે ગરીબડાને માટે લડવું. મારે એને ધન્યવાદ આપવા કે પૈસાવાળા તો કોઈ પણ રીતે કરી શકતા હોય, પણ ગરીબોનો બેલી એ એવો હોવો જોઈએ કે કોઈથી કંટાળે નહીં. અને એ લંડનની મધર કંપનીએ હાઈકોર્ટમાં એવું કહ્યું, સ્વીકાર્યું કે અમારી કોવિશિલ્ડથી મગજના લોહીના ક્લોટ થઈ ગયા. આપણે રોજ પેપરમાં સાંભળીએ છીએ, એક જ કોઈ જુવાનીઓ કામ કરતો હતો, ગરબા ગાતો હતો, લગ્નમાં નાચતો હતો, ફટ દઈને હવા તોડી પાડે કે હોસ્પિટલ સુધી નહીં લઈ જવાય. એ કોવિશિલ્ડની રસી ઉપર આપણા દેખાવડા અમિતાભ બચ્ચનનો ફોટો હતો, નરેન્દ્રભાઈ મોદી, એણે આ મૂકેલી વસ્તુ અને એની સામે જ્યારે 55 કરોડ રૂપિયા લેવાય તો આ દેશની કમનસીબી છે યાર કે જે વેક્સિનથી માણસ મરવા માનવ વધ કહેવાય છે. કાલે ઉઠીને સરકાર બદલાય તો કોંગ્રેસ બી કોઈને છોડે એવી નથી. ત્યારે તમને બધાને એક જ વિનંતી કરીએ, આ છેલ્લા ચરણમાં જ્યારે ચાલી રહ્યું છે, બહેનોને ખબર કે લગ્ન હોય તો આ કેટલામી વરસ બેન? હવે જાઓ. આપણે તો લગ્ન હોય તો આ વરસ ગણાય ને, તો હાથમી છે એટલે કઈ વરસ ચાલે છે? હાથમી ચૂંટણી છે એટલે આજે ચોથી કે કઈ? આજે કઈ તારીખ? ચોથી વરાદ એટલે લગભગ બહેનો મહેંદી બેંદી મુકાવીને બાકીના જે કામો કરીને તૈયાર રહેતી હોય, તે જ પ્રમાણે લગ્ન જેમ ઉજવવાનો હોય તેમ એટલા માટે આપણે લગ્ન જેવા ઉજવવાના આવે અને આપણો આનંદ જીતીને દિલ્હી જાય ત્યારે મનમાં તો મને ઊંડી એવી ખાતરી છે જ કે અગાઉ પણ આપણે એક ઉત્તમભાઈને મિનિસ્ટર તરીકે આપેલા, તો એવું માનું છું કે સરકાર જ્યારે આવે અને આખા ગુજરાતમાંથી પહેલી સીટ અનંતની નક્કી થાય અને દિલ્હી કે અનંતને શોખ શાનો હતો? તો કે મને ક્રિકેટનો હતો, પણ અનંતને ભણવા સિવાય કાંઈમાં રસ નહોતો. પણ એક શનિવારનો દિવસ હું સૂતેલો અને એની મા અગાડી એ એમ કહે કે હું આજે સ્કૂલે નહીં જવાનું. એ સમજાવે પછી મને ઉઠાડ્યો અને તે દિવસે મેં એને બે ટપલી મારેલી.
આજ દિન સુધી અનંતને કોઈ દિવસ ખીજવાવા પડ્યું નથી. અનંત ભણ્યો, ગણ્યો અને જે રસ્તે એ ચાલ્યો એને મારે ધન્યવાદ આપવાનો. મારા બાપ તરીકે મારી છાતી ગદગદ ફૂલવે છે. પણ બધાને વિનંતી એ કરીને આવ્યો છું બધે ફરીને કે અનંત સારો માણસ હોય, અનંત કામગરો હોય, અનંત લોકનો માણસ હોય, ગરીબ વતી લડતો હોય અને કોઈ પણ ધુરંધરોથી ગભરાતો નહીં હોય તો તમે અનંતને વોટ આપજો. એવું બાપ અપીલ કરે એ સાચી અપીલ છે. અને એ જ અપીલ અમારી કે તમે બધા જબરદસ્ત વોટિંગ કરો અને અનંતને જીતાડો. જય હિન્દ, જય ભારત.
और लड़ेंगे। अनंत भाई, तुम आगे बढ़ो। આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વાંસદા ચીખલીના ધારાસભ્યશ્રી તેમજ મોટાભાઈ અને આપણા ઉમેદવાર એવા અનંતભાઈ, કપરાડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરેશભાઈ, વિજયભાઈ, આ ગામના સરપંચ શ્રી યોગેશભાઈ, સરપંચ શ્રી રણજીતભાઈ, ચંદુ અંકલ તથા અહીં બેસેલા તમામ હોદ્દેદારશ્રીઓ, માતાઓ, ભાઈઓ અને બહેનો, મારે બહુ લાંબુ નથી કહેવાનું, પણ અંભેટી ગામ એટલે તો ખૂબ જાગૃત અને ખૂબ શિક્ષિત છે અને આટલી મોટી સંખ્યામાં જ્યારે યુવાઓ બેઠા છે ત્યારે એક જ અપીલ કરું છું કે જ્યારે જ્યારે આપણા સમાજમાં અન્યાય થયો છે ત્યારે ન્યાય માટે જો કોઈ લડ્યા હોય તો એ અનંત પટેલ છે. મહિલાઓ માટે જો કોઈ લડ્યા હોય તો એ અનંત પટેલ છે. કપરાડામાં જ્યારે આદિવાસી સમાજનું ઘર તૂટતું હોય અને ગરીબ પરિવાર સાથે જો કોઈ આવીને ઊભું રહેતું હોય તો અનંત પટેલ છે. કપરાડામાં જ્યારે લીખવડ ગામમાં 70 જેટલી આંબાનો કલમ કાપી નાખતા હોય આ સરકારી તંત્ર અને ત્યારે પરિવાર સાથે જો કોઈ આવીને ઊભું રહેતું હોય તો એ અનંત પટેલ છે. ગોયમા ગામમાં જ્યારે દુકાનો તોડી નાખી હતી, આદિવાસી સમાજની બહેનો જ્યાં રોજીરોટી કમાઈને જીવતી હતી અને ત્યારે તે દુકાનો તોડી પાડી ત્યારે કોઈ આવીને ઊભું રહ્યું હોય તો અનંત પટેલ આવીને ઊભા રહેલા છે. ગોયમા ગામમાં જ્યારે પાવર હાઉસ સામે લડ્યા હોય તો એ અનંત પટેલ છે. જ્યારે જ્યારે અન્યાય થયો ત્યારે અનંત પટેલ આવીને લડ્યા છે. યુવાનો સાથે જ્યારે અન્યાય થયો, ટેટ ટાટ જેવી પરીક્ષા આપીને બી કરાર આધારિત નોકરી આપવામાં આવે ત્યારે કોઈ લડ્યા હોય તો અનંત પટેલ છે. એટલે સૌને એક અપીલ કરું છું કે અનંતભાઈ આપણા માટે રાત દિવસ લડ્યા છે. હવે આપણે ફક્ત 2 દિવસ એમના માટે લડવાની જરૂર છે. શું તમે લડશો? અનંતભાઈ કહે છે કે મારા માટે ફક્ત 2 દિવસ લડો, હું તમારા માટે 1825 દિવસ લડીશ. આપણે લડવાનું છે ને? ચોક્કસપણે મને વિશ્વાસ છે, અહીં બહેનો બેઠી છે ત્યારે બહેનોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આપણો મોટો ભાઈ, આપણો દીકરો આ ચૂંટણી આપણા માટે લડી રહ્યો છે, તો આપણે ઘરે ઘરે કહેવું પડશે કે અમારા ભાઈને 7મી તારીખે મતદાન કરવું પડશે. આપણે તો આપણો કિંમતી અને પવિત્ર મત આપવાનો જ છે, પણ આપણે બીજા પાસે બી અપાવવાનો છે. આપ સૌએ મને બહુ શાંતિપૂર્વક સાંભળી એ બદલ સૌનો આભાર. જય આદિવાસી, જય જોહાર.
હવે આપણે જેને સાંભળવા માટે આતુર બન્યા છે એવા આપણા લોકલાડીલા નેતા શ્રી અનંતભાઈ, એમનું વક્તવ્ય.
સૌને નમસ્કાર, સૌને જય આદિવાસી. આજે આપણે ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે વલસાડ ડાંગ લોકસભાની બેઠક પર મને લડવાનો મોકો મળ્યો છે, ત્યારે અંભેટી ગામે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરેશભાઈ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રીઓ વિજયભાઈ દેસાઈ, યુવક કોંગ્રેસના પ્રમુખ એવા કુંજાલીબેન, જેકે સાહેબ, મુકેશભાઈ, દીપકભાઈ, તમામ આગેવાનશ્રીઓ, સરપંચ શ્રી યોગેશભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી, મોટા પોટાના સરપંચ શ્રી રણજીતભાઈ, બહેનો, વડીલો અને આગેવાનો, અત્યારનો સમય છે એ સમય ખૂબ કપરો છે. મોંઘવારીએ માજા મૂકી છે, આપણું કેરોસીન લઈ લીધું છે. સિલિન્ડર જે કોંગ્રેસના સમયમાં હતો એ સિલિન્ડર 400 ને બદલે હવે 1150નો થઈ ગયો છે. યુવાનોને રોજગારી મળતી નથી. અત્યારે ઔદ્યોગિક વિસ્તાર નજીક છે ત્યારે આપણા યુવાનો 12 કલાકની નોકરી કરે છે અને 8 કલાકનો પગાર મળે છે. પ્રાથમિક શાળાના વર્ગખંડો જર્જરિત થયા છે અને આંગણવાડીઓ જર્જરિત થઈ છે અને અવનવા પ્રોજેક્ટો આવે છે. પ્રોજેક્ટ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ હોય, ગ્રીન ફિલ્ડ સ્ટેજ પ્રોજેક્ટ હોય કે કોઈ બીજો એવો પ્રોજેક્ટ હોય જેના કારણે આપણને નુકસાન થાય એવો પ્રોજેક્ટ છે ગુડ્સ ટ્રેન. એ ગુડ્સ ટ્રેન સોનગઢના પેલી મહારાષ્ટ્રની બોર્ડર પરથી પાલઘર સુધી આવે એવી તૈયારીઓ, એના મેપો ચાલુ થઈ ગયા છે અને એ જે વિસ્તારમાંથી જાય છે એ વિસ્તાર આ જ વિસ્તાર છે. મારે જાગૃત કરવાનું એટલું કામ એટલું છે કે અગર આપણી પાસે કોંગ્રેસના સમયમાં આપેલી જમીનો ન હોય તો આપણાથી શું થાય? ઉત્તમભાઈએ, ઈશ્વરભાઈ દેસાઈએ ખેડ સત્યાગ્રહ લડીને આપણને બધાને જમીનના પટ્ટાઓ આપેલા હતા. આપણને ખેત મજૂરમાંથી જમીનદાર અને ખેડૂત બનાવેલા. 7/12માં આપણા નામ આવ્યા. હવે તમે અત્યારે વિચારો, કદાચ આપણા બાપ દાદા પાસે જમીન ન હતી તો આપણે શું કરતા હતા? આપણા બાપ દાદા પાસે જમીન નહીં હતી તો આપણે ખેત મજૂર બનવું પડતે અને આપણી કપરી પરિસ્થિતિમાં આપણે જીવવું પડતે. પરંતુ અત્યારે 2024માં ભાજપના કેટલાક સાંસદ અને મંત્રી એમ કે અમે 400 ને પાર જશું અને સંવિધાન બદલી દેશું. બાબા સાહેબ આંબેડકરે લખેલું વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ બદલવાની જ્યારે વાત થાય છે ત્યારે આપણા રૂવાટા ઊભા થઈ જાય છે. આર્થિક રીતે કચડાયેલા વર્ગને બંધારણ બદલવાથી નુકસાન કોને છે? તો તમામ એવો વર્ગ રાજકીય અનામત જેને મળે છે, સામાજિક અનામત મળે છે, શૈક્ષણિક અનામત મળે છે, નોકરીમાં અનામત મળે છે, એ દરેક વર્ગને નુકસાન છે. અને આપણે આવનારી 7 તારીખે મતદાન છે ત્યારે અમે મતની અપીલ કરવા આવ્યા છે કે 7 તારીખે ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના ઉમેદવાર તરીકે પંજાના નિશાનની બાજુનું બટન દબાવીને મને વિજેતા બનાવો. અને શું કામ મારે લોકસભામાં જવું છે? નવા પ્રોજેક્ટો આવે એને અટકાવવા માટે જવું છે? આપણી આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે જવું છે? ST, SC, OBC, minority અને કચડાયેલો વર્ગ અત્યારે જે સહન કરી રહ્યો છે એના માટે જવું છે? મોંઘવારી ઓછી કરવા માટે જવું છે? અને આપણા બાળકોને આપણા ગામમાં અંગ્રેજી માધ્યમનું શિક્ષણ મફતમાં મળી રહે એના માટે જવું છે. એટલે મારી સર્વ બહેનોને, ભાઈઓને, વડીલોને અપીલ છે કે 7 તારીખે કોંગ્રેસના પંજાના નિશાન હેઠળનું બટન દબાવીને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવામાં તમે મદદ કરો. સૌનો આભાર. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી. આજે અને ઉપસ્થિત સૌ મહેમાનો, હું અંભેટી ગામ વતી આપનું સૌનું હાર્દિક સ્વાગત તેમજ સૌની ખૂબ ખૂબ આભાર માની આ સભાને પૂર્ણ જાહેર કરશું. જય હિન્દ, જય ભારત.
આ હતું મિત્રો અંભેટી બોતાડા ફળિયામાં મીટિંગ. અહીંયા મીટિંગ સમાપ્ત થઈ ગઈ છે. અહીંથી આગળ વધશે. જોહાર, જય આદિવાસી. લાવ મને આપો.
હું તો અત્યારે છે ને વાંસદાનો ધારાસભ્ય છું. તમે મને વલસાડનો
સાંસદ બનાવવાનો છે.
સાહેબ છે ને, એ લોકોને બી જણાવવું પડે મારે.
ના, ના, ખરી વાત. तुम्ही जी आखा ने, तुमनी जी भी રજૂઆત વે તી શાંતિ બધાને બોલવાની तुमनी તક.
બોલા દો, બોલા દો, કાંઈ નહીં, બોલો, બોલો. નહીં, નહીં, બોલા દો, બોલા દો, કાંઈ નહીં. બોલો, બોલો, બોલો.
બરાબર ને?
નહીં, બોલવા દો, કાંઈ નહીં, કાંઈ નહીં.
મીટિંગમાં બધા ભાઈઓ આવે, હા. કામ એ જ કરજે, અંદર ગોલામાં બી આવવા જોઈએ કે નહીં? મીટિંગ ગોલામાં બધે રસ્તો બંધ, અંદર આવીએ.
મેં તો એટલી અપીલ કરવા આવ્યો છું કે 7 તારીખે ઇલેક્શન છે.
તમે ચૂંટાઈ જાય પછી અમારા ગામમાં આવજો.
એટલે મને તમે સાંસદ બનાવો ને.
આઈકી લે આ એક.
અરે હા, બા.
મને સાંસદ બનાવો ને,
અમારા ઘેર બાજુ
સાંસદ બનાવો ને તો 5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે. ને હું બી આદિવાસી જ છું અને હું એ કામ કરવાનો જ છું, બરાબર? એટલે તમે કોઈ બી
સરપંચ સાહેબ કહી ગયા, આજ સુધી મોઢું બતાવ્યું.
સરપંચ સાહેબને બહુ નાની ગ્રાન્ટ આવે. સરપંચ સાહેબને બહુ નાની ગ્રાન્ટ આવે.
વિજયભાઈને
હમણાં ભાઈને પાછો બની ગયો, અમારો રોડ આવીને
જો, એક વાત આઈ, મેં તો માસ્ટર આય પણ આમો એક કામ સેવાયા કરેલા આણે સાનિધ્યમાં. આમો નાય ભાજપ એરા, નાય કોંગ્રેસ એરા, ખૂબ દિલથી કામ દેદેલા. તુમા આવનારા સમયમાં આનંદભાઈ ચૂંટાવાઈ જાય એટલે 5 કરોડની ગ્રાન્ટ આવે, ખૂણે ખૂણે તમે કામ માંગવા પડે તો આમો દેવ. આમો એક વસ્તુ તમારા સેવાના માધ્યમથી દેતા, પણ આજે આચારસંહિતાના કારણે મેં બોલી નાય શકે, પણ આમો પૂછી પૂછીને ચાલ બાય આવ લીજે, બાય આવ લીજે, એ આપણી નીતિ. આમો પૈસા રસ્તો બનાવી દે. ચિંતા રહે કરા, તમે ખાલી બોલા, અવાજ કરે, માંગવા પડે, માંગે તો દે. દે, દે.
ચોક્કસપણે તમારી જે બહેનોની રજૂઆત છે, અમે તો અત્યાર સુધી જોયું છે કે ભાઈએ જેટલા વાયદા આપેલા છે એટલા પૂરા કરેલા છે. ચોક્કસપણે અમે ભાઈને લઈને
ચોક્કસ છે, અંદર, અંદર પાક્કું. ભાઈ.
કરાવવા જ પડે કે નહીં?
અંબાજી જવાનું હમણાં. હા, અંબાજીથી રોહિણા.